કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો મિત્રો. આજે આપણે ગાડીઓનો ખજાનો લઈને આવ્યા છીએ, સ્પ્લેન્ડરનો ખજાનો. સાવ નીચા બજેટની ગાડીઓ લઈને આવ્યા છીએ. તમારા બધાની ઘણી કોમેન્ટો આવતી કે નીચા બજેટની ગાડીઓ લાવો, નીચા બજેટનો સ્પ્લેન્ડર લાવો, તો આપણે સાવ નીચા બજેટની ગાડીઓ લઈને આવ્યા છીએ. એ પણ ફક્ત 16,000થી શરૂ કરીને 50,000ના બજેટ સુધીની સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સ્પ્લેન્ડરનો ખજાનો, ગાડીઓનો ખજાનો લઈને આવ્યા છીએ, એ પણ એક માલિક પાસે આ બધી ગાડીઓ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. એકદમ સાચવેલી નંબર 1 કન્ડિશનની ગાડીઓ આપણે લઈને આવ્યા છીએ. ટીપટોપ કન્ડિશનમાં બધી જ ગાડીઓ રહેશે. 16,000થી શરૂ કરીને 50,000ના બજેટ સુધીની ગાડીઓ આપણે લઈને આવ્યા છીએ, એ પણ આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણે સ્પ્લેન્ડર, બજાજનું પ્લેટિના, સ્પ્લેન્ડર એનએક્સજી તેવી ગાડીઓ લઈને આવ્યા છીએ. પોલીસ પટ્ટામાં તમે સ્પ્લેન્ડર જોઈ શકો છો. બધી જ ગાડીઓ વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલાં મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો સ્પ્લેન્ડર છે, પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર છે, Hero Splendor પ્લસ પોલીસ પટ્ટામાં તમે જોઈ શકો છો. વન ઓનર ગાડી, ફક્ત 33,000 રૂપિયામાં મિત્રો ગાડી વેચી દેવાની છે અને વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલું સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. બંને ટાયર નવા છે તેમજ એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ટીપટોપ કન્ડિશન છે, એકડો કન્ડિશન છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. સેલ્ફવાળી ગાડી વેચવાની છે 33,000 રૂપિયામાં. જો મિત્રો તમારી ગાડી ખરીદવી હોય, મોડલ 2017નું મોડલ છે, વન ઓનર ગાડી છે. તમારે જો પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર ખરીદવાનું હોય તો માલિકના નંબર, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આગળ વિડીયોમાં આપી દઈશ. આ બધી જ ગાડીઓ એક માલિકને જ વેચવાની છે. તો ગાડી ક્યાં જોવા મળશે અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની બધી જ માહિતી હું તમને આગળ આપી દઈશ વિડીયોમાં માહિતી, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ત્યારબાદ મિત્રો સ્પ્લેન્ડર એનએક્સજી જોઈ રહ્યા છો, સ્પ્લેન્ડર એનએક્સજી વેચી દેવાની છે. આ બાઇક પણ વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ મિત્રો આ બાઇક વેચવાની છે. ફક્ત 16,000 રૂપિયામાં મિત્રો આ સ્પ્લેન્ડર એનએક્સજી આપી દેવાનું છે. એ પણ વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી બાઇક છે. મોડલ 2009નું મોડલ રહેશે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે આ બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. ટાઇટલમાં તમને માલિકના નંબર મળી રહેશે. 93131601 તે આ ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને આ બધી જ ગાડીઓની વધુ માહિતી પણ મેળવી શકો છો.
આજે આપણે સ્પ્લેન્ડરનો ખજાનો લઈને આવ્યા છીએ, એ પણ સાવ ઓછી કિંમતના જ સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ. તમે વિડીયોમાં જોઈ શકો છો, 16,000માં જ આ ગાડી આપી દેવાની છે. વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. ત્યારબાદ મિત્રો, તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, હીરો પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર છે. હીરો સ્પ્લેન્ડર પ્લસ 2021ના મોડલનું સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન, એકડો કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. સેલ્ફ સ્ટાર્ટ ગાડી રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી, ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે કે ક્યાંય સ્ક્રેચ કે લીટો પણ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ હીરો સ્પ્લેન્ડર પોલીસ પટ્ટો વેચી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2021નું મોડલ અને વન ઓનર ગાડી. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત 50,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય અને તમે ખાલી 15,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને ગાડી લઈ જઈ શકો છો. સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. વિડીયોમાં તમને ગાડીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયોમાં તમને બધી જ ગાડીની માહિતી વિગત આપી દેવાનો છું, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તેમજ આપણે માલિકના નંબર, ગાડીની કિંમત ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં જ આપી દેવાના છીએ અને આ બધી જ ગાડીઓ એક માલિક પાસે જ છે, જોડાયેલા રહેજો. ત્યારબાદ મિત્રો, તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટામાં સ્પ્લેન્ડર જોઈ શકો છો. હીરો સ્પ્લેન્ડર પ્લસ પોલીસ પટ્ટો સેલવાળી ગાડી વેચવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2017નું મોડલ છે અને વન ઓનર છે. એક જ માલિકે ચલાવેલું સ્પ્લેન્ડર તમે વિડીયોમાં જોઈ શકો છો. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ રહેશે, ટાયર કન્ડિશન પણ સારી છે. તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9331130601 તે આ સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. આ બધા સ્પ્લેન્ડર આ એક માલિક પાસે જ જોવા મળે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ રહેશે, વન ઓનર ગાડી, 2017નું મોડલ છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી 39,000 રૂપિયા, તેમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવાનું હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને હું આગળ વિડીયોમાં બતાવી દઈશ.
આ રૂબરૂમાં ક્યાં જોવા મળશે તે હું તમને આગળ વિડીયોમાં કહી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ત્યારબાદ મિત્રો, તમે જે બજાજનું પ્લેટિના જોઈ રહ્યા છો, જેને એવરેજનો બાદશાહ કહેવાય, ત્યાં પ્લેટિના વેચી દેવાનું છે. 100 સીસીનું એન્જિન રહેશે આ ગાડીમાં. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2016નું મોડલ, બજાજ પ્લેટિના 100 સીસી એન્જિન, 2016નું મોડલ, વન ઓનર છે. તમારે જો આ બજાજ પ્લેટિના ખરીદવાનું હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત 26,000 રૂપિયા રાખેલ છે. તેમાં ભાવમાં માન રાખવામાં આવશે, કિંમતમાં ફેરફાર કરી આપશે થોડો ઘણો, તેવું આજ માલિક જણાવે છે. જો મિત્રો તમારે બજાજ પ્લેટિના ખરીદવું હોય તો આ બજાજ પ્લેટિના પણ તમને આ એક ભાઈ પાસે, ભૌતિકભાઈ પાસે જ તમને આ બજાજ પ્લેટિના જોવા મળી રહેશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. આપણે ગાડીઓનો ખજાનો લઈને આવ્યા છીએ, કહેવાય તો સ્પ્લેન્ડરનો ખજાનો લઈને આવ્યા છીએ. મિત્રો, આવા સસ્તા સ્પ્લેન્ડર તમને આખા ગુજરાતમાં ક્યાંય નહીં જોવા મળે. ફૂલ જવાબદારી સાથે આ બધા સ્પ્લેન્ડર વેચી દેવાના છે. ત્યારબાદ મિત્રો, તમે જે પોલીસ પટો સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2013ના મોડલનું સ્પ્લેન્ડર છે. Hero Splendor પ્લસ પોલીસ પટ્ટામાં તમે જોઈ શકો છો, 2013નું મોડલ અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલ સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, મફતના ભાવમાં ગાડી આપવાની છે, ફક્ત પાણીના ભાવમાં ખાલી કરવાનો ભાવ છે. મિત્રો, આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. તમે વિડીયોમાં જોઈ શકો છો, company colour, engine powerful, tyre condition પણ સારી છે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય, 2013નું મોડલ રહેશે, વન ઓનર છે. કિંમત વિશે વાત કરું તો કિંમત 28,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલું છે. ફૂલ જવાબદારી સાથે જ આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ બધા સ્પ્લેન્ડર તમને અને આ બધા સ્પ્લેન્ડર અને બાઇક તમને પ્રોપર ગારીયાધાર ભૌતિકભાઈ પાસે જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે જ તમને આ બધા સ્પ્લેન્ડર મળી રહેશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ ગારીયાધાર મુલાકાત લઈ શકો છો. ભૌતિકભાઈને કોન્ટેક કરી તમે રૂબરૂ જઈ શકો છો. ભૌતિકભાઈના નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. ત્યારબાદ મિત્રો, તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, આ સ્પ્લેન્ડર તમે જોઈ રહ્યા છો ને, આ સ્પ્લેન્ડર ખાલી 24,000 રૂપિયામાં જ આપી દેવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2010ના મોડલનું સ્પ્લેન્ડર રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, કન્ડિશન સારી, મેગવ્હીલવાળું આ સ્પ્લેન્ડર વેચવાનું છે. એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી તેવું જણાવે છે માલિક. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, કન્ડિશન પણ સારી છે. જો મિત્રો તમારે પોલીસ પટો સ્પ્લેન્ડર ખરીદવું હોય, મોડલ 2010નું મોડલ છે અને વન ઓનર છે, સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી 24,000 રૂપિયા રાખેલ છે. તેમાં પણ મેં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે.
જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો તમને વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. સાવ નીચા બજેટની ગાડીઓ આપણે લઈને આવ્યા છીએ. આવી તમને સસ્તી ગાડીઓ ક્યાંય જોવા નહીં મળે. જો મિત્રો તમારે આ ગાડીમાં આમાંથી કોઈ ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો અને ઘરે બેઠા પણ તમે ઓનલાઈન મંગાવી શકો છો. ત્યારબાદ મિત્રો તમે જે એક સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, 2013નું મોડલ છે આ સ્પ્લેન્ડરનું, પોલીસ પટ્ટો, વન ઓનર છે. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચવાનું છે. સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. પોલીસ પટ્ટો, Hero Splendor plus, engine powerful રહેશે, એકડો કન્ડિશન છે, સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ હીરોનું સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. ટાયર કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો, સાવ સસ્તી કિંમતમાં જ ગાડી આપવાની છે. 2013નું મોડલ અને વન ઓનર. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી 28,000 રૂપિયા, તેમાં ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલું સ્પ્લેન્ડર છે. ફૂલ જવાબદારી સાથે સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવાનું હોય અને રૂબરૂમાં તમને ગારિયાધાર જ આ બધા સ્પ્લેન્ડર ભૌતિકભાઈ પાસે, એક માલિક પાસે જ તમને બધી જ ગાડીઓ ભૌતિકભાઈ પાસે જ જોવા મળી રહેશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, સાચવેલું સ્પ્લેન્ડર છે. મિત્રો, સાવ નીચા બજેટની ગાડીઓ આપણે લઈને આવ્યા છીએ, તમને ક્યાંય જોવા નહીં મળે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ, એકદમ સાચવેલી ગાડીઓ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો, તમારે રૂબરૂ ગારિયાધાર જવું હોય તો તમે રૂબરૂ ભૌતિકભાઈ પાસે જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમને ગમતી ગાડી ખરીદી શકો છો. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણા વોટ્સએપ નંબર પર આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.